D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના નડા ગામે ગઈકાલે રાત્રે બાર વાગ્યાના સમયગાળા દરમિયાન રહેણાંક વિસ્તારમાં એક મગર આવી ચડતા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રબારી વગા પાસે એક મહાકાય મગર જોતા ગામના આગેવાન ભાવેશ પટેલ તથા રબારી ફળિયાના સુનિલભાઈ જનકભાઈ રબારીને આ વાતની જાણ થતાં ફોરેસ્ટ વિભાગના અધિકારી કલ્યાણીબેન અને હંસાબેનને આ વાતની જાણ કરવામાં આવી હતી, પરંતુ તેઓ દ્વારા કોઈ જવાબ ન મળ્યો. ત્યારબાદ સો નંબર પર પોલીસની જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટનાસ્થળે આવી પહોંચીને ફોરેસ્ટ અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓએ ફોન પર કોઈ જવાબ ન આવતા ડભોઈ જીવદયાના વિપુલભાઈ અને તેમની ટીમે રાત્રે નડા ગામે આવીને મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. મગરનું રેસ્ક્યુ કરવામાં આવતા ગામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અગાઉ જાન્યુઆરી મહિનામાં નડા ગામના વિવિધ તળાવમાં મગરો દેખા દેતા નડા ગ્રામ પંચાયત દ્વારા ફોરેસ્ટ અધિકારીઓને લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ તેની પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે આવા મહાકાય મગરો ગામમાં રાત્રે આવી જતા ગ્રામજનોમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જેથી કોઈ જાનહાનિ કે અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
પાછળ બે પુત્રી પર પેલા ભાઈ આગળ.
આ તો કશું ના કરેલા, આટલું ધ્યાન નથી.
ઉપર ઉપર ઉપર.
બનાવો મામી.
હા, આપા લાઈટમાં લાઈટમાં લાઈટ ચાલુ કર તું લે. આગળ આય, આગળ આય. હા, લાઈટમાં લાઈટમાં.
આપણે પૂછ્યા.
હા ભાઈ.
ડભોઈ તાલુકાના નડા ગામે ગઈકાલે રાત્રે બાર વાગ્યાની આસપાસ એક મહાકાય મગર જોવામાં આવ્યો હતો. ગામ લોકોના છોકરાઓ જે રાત્રે નોકરીથી આવ્યા હતા એમને જોયો હતો. રબારી ફળિયા પાસે જે ગાયોને બધું વધારે હોય છે એ જ વિસ્તારમાં એક મોટો મગર આવ્યો હતો. ત્યાર પછી એ લોકોએ મને જાણ કરતાં અમે ઘટના સ્થળે ગામ લોકો હાજર થયા હતા.
ફોરેસ્ટ અધિકારી કલ્યાણીબેન અને હંસાબેનને અમે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે લોકોએ અમારો ફોન રિસીવ નહોતો કર્યો. ત્યાર પછી અમે પોલીસને સો નંબર પર જાણ કરી અને ડભોઈ પોલીસ ઘટના સ્થળે રાત્રે એક વાગ્યાની આસપાસ આવી ગઈ હતી. ડભોઈ પોલીસે પણ ફોરેસ્ટ અધિકારીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ પણ સંપર્ક થઈ શક્યો ન હતો. જેથી ડભોઈના જીવદયા પ્રેમીઓ જે વિપુલભાઈને એમની ટીમ છે, એ છોકરાઓ તાત્કાલિક યુદ્ધના ધોરણે નડા આવી પહોંચ્યા હતા અને રાત્રે જ મહાકાય મગરનું એ લોકોએ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લીધું હતું. અગાઉ પણ અમારા ગામમાં આવા ચાર પાંચ મગરો દેખાવામાં આવ્યા હતા દિવાળી પછી ગ્રામજનોને, અને ગ્રામ પંચાયત દ્વારા ફોરેસ્ટ ઓફિસમાં લેખિતમાં પણ રજૂઆત અમે જાન્યુઆરી મહિનામાં કરવામાં આવી હતી કે આના પર પગલાં લેવામાં આવે, પરંતુ અધિકારીઓએ કોઈ એની પર ધ્યાન ના આપ્યું અને આજે આ વરસાદી માહોલમાં આવા મોટા મગરો ગામની અંદર આવવા માંડ્યા છે. ગામ લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.